તારે અદમત દીકરો
હાલો ખેતર આવી ગયો.
આવી ગયો સર ભાઈ, ઉતરો.
તાપ ઓલવાઈ ગયો ને બધો જો ભાગ્યા વીણવા આવે. આ કાગડી છે નહીં તા મોઢું થશે તારું છે તો ખરું મોઢું. હાલો બેહો ભાગી. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે પાછા નવા વિડીયોમાં. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો, સ્વસ્થ અને મસ્ત હશો. ને અત્યારે ઇવનિંગ થઈ ગઈ છે તો બધાને રામ રામ, જય માતાજી. ને આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ આપણે. હમણાં તો બે ત્રણ દિવસ કેમ કે થોડુંક જો નવાઈ નહોતી વિડીયો બનાવવામાં, અને આજથી વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અને કારીગરો બે આવી ગયા નવા, જો કે એને સ્કૂલમાં રજા છે ને ફૂલ જમી લીધું.
રીંગણા બટેટાનું શાક.
તો રીંગણા બટાટા અને આપણે તો દૂધ ને બાજરાનો રોટલો અને શાક હતું, એટલી બધું ખાધું, થોડીક શાક પી લીધી ને પેટમાં દહીં બની જાય. ખાઈ બાય ને આજે જોવો કપાસ વીણવા ગયા હતા. અહીંયા તો કપાસનું કામ ચાલુ છે. આપણે જોવો બદલી ગયા છે અને આવી ગયા છે બીજી જગ્યાએ. જ્યાં સ્ટાર્ટિંગમાં તમે પેલો ઈંડોળાના બ્લોગ જોયા છે, નથી જો અહીંયા આવી ગયા પાછા એ ગામડે કમી કેરડા. તો ચાલો રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ વિડીયોમાં. વિડીયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને રહેજો છેલ્લે સુધી કન્ટિન્યુ. તો આજે તો નાઇટ છે, તો હવે કાલ મળીશું હવાના પોરમાં સીધા કપાસ વીણવા. ચાલો. ટાઢવાય ટાઢવાય
ચડી ગયા તો સરિયા વો વો એક ભાઈ ગયું કાં સર
ખેતર આવી ગયું સ્મિતા.
ખેતર આવી ગયો.
અહીંયા છે તો ઓલી ઓયડી દેખાય ના, અહીંયા ઓયડી દેખાય ને આપણું ખેતર આવી ગયું. પછી આ વીણવાનું લાગે
હા, આ આ ભાઈ નું છે.
છે ને, ભડકો કર્યો હતો ને,
દીપડો આવ્યો સર,
આવી ગયું ખેતર.
દીપડો આવ્યો
આ છે વીણવાનું.
સર ભાઈ, આવી ગયો.
એ સુરજ દાદા નીકળે નીકળે ને.
ઝુમ ચકડી, ઝુમ ચકડી. ટાટા વેસ ઓલા જાય.
ફાઇનલી જો ખેતરમાં પહોંચી ગયા ને થોડુંક તાપણી કરી લઈ અને પછી લાગી જાય સીધા વીણવા. આ તો ટ્રેક્ટર અહીંયા પછી પડ્યું. આ આ ખેતર વીણવાનું છે આપણે. અહીંયા જો તાપ કર્યો છે બધાએ.
બહુ ભાઈ એમાં હાથ નહીં થતા.
અમે બેસી જાય એટલે બહુ પેટા.
ઓલો ગાડી નામ દઈ,
પેટ્રોલ છે ગાડીમાં.
ગાડી નામ દે લબો, ગાડી નામ દઈ.
વાહ ઊભી જા, વાહ ગરમ થઈ જાય લે.
પેટ્રોલ થઈ ગયું
ઊભી ઊભી જા.
એટલે તો વાહે મૂક્યું. પેટ્રોલ છે પેટ્રોલ.
વેલા બહુ આવે આવડા કે ગામ ના આવે ભાઈ? મૂકી આવજો ને કૂતરી હમણાં ખાઈ
તો ફાઇનલી તાપ ઓલવાઈ ગયો ને બધા જો ભાગ્યા વીણવા આવે.
હાલતા નહીં હોન બધું.
ફાઇનલી થઈ ગયા બધા.
હાલે
આ માણસ તાપવાથી કઈ ધરાતો નહીં કા.
દૂધ પીજે ન ન પીવું હોય તો મૂકી દેજે, હું બપોરે પાઈ દે હો ભાઈ.
આવી ગયો, આવી ગયો ફોન
અવસર ને મારા બાપુ એ તો અહીંયા જો શેઠે રહેવાના છે, શેઠે રહેવાના છે અવસર ને. અહીંયા આમ જો અવસર તારે તાપવાનો ભાઈ, અહીંયા
એ ધ્યાન રાખજો બાપુ.
કેવું મેરા
ધ્યાન રાખજો એનું. હો બાપુ ધ્યાન રાખજો.
ટાટા કીધે, ટાટા.
ટાટા, ધ્યાન રાખજો હોય ને.
આમાં દોરી જાય નહીં. ટાટા કીધે, ટાટા કીધે.
ટાટા, અમે વીણવા જઈએ હો ભાઈ.
તાતા વીણવા હો ભાઈ, બપોરે વીણવા.
હાલો આમ બધા રાપે લાગી ગયા છે ને આપણે ચડી જઈએ રાપે.
આમાં મામ છે.
હાલો વીણવા મળીએ, પછી મળીએ વીણીને. હા તો ટ્રેક્ટર બીજા માણસે વીણવા આવે હતી તો ટ્રેક્ટર હેલે આવે. સુરેશ દાદા નીકળ્યા થોડા કાંજી એટલું રહ્યું વીણવાનું. ફાઇનલી ગઈ આપણું રાપુ જો નીકળી ગયું છે ને ઓલી સાઈડ આપણે જો અસ્મિતાને રાપુ કઢાવીએ. તો આપણે આપણું રાપુ તો બાજુમાં તો એ કાઢી નાખ્યું ને હામાં હાલ્યા જઈએ. અસ્મિતા તો વીણતી વીણતી હાલ્યા આવે, હામાં વીણતા વીણતા જઈ. ફાઇનલી રાપા કાઢીને જો છા આવી ગયો એટલે છા બધા પીએ છે.
ટેકરે સડી જાય હોય, સડી જામ ટેકરે સહરે જ ને.
અમારે તો ઠેલી નાખવાનું ચાલુ છે, ગાડી બંધાય છે.
દાદા એ સા પી લીધો તો પી લે.
હાલો લાવો એક કપ,
અલે હાલ હું દૂધ પાઈ દે હાલ તો ભાઈ.
બસ લ્યો. કપ છે મોટા બહુ.
હા તો વિપુલે ફાઇનલી બુંદ તોડ નાખે છે.
હે
ફાઇનલ બોલી પડી કાઢો.
થોડુંક રહ્યો કામ વીણવાનું હવે, એટલું રહ્યો થોડુંક એવું છે હવે, ચાર પાંચ વેડ્યું છે વીણીને પછી બીજા ખેતર જવાનું છે.
હા એ
હા તો ભગવાન છે અહીંથી અસ્મિતાને બ્લોગ બનાવવા દીધી આપણે. હાલ્યો બનાવો, હાલ્યો દાંત કાઢે જઈ અને દાંત આવે આપણે વીડિયો બનાવવાનું કઈ એટલે તા મોઢું થશે તારું છે તો ખરું મોઢું.
ફાઇનલી ગાંઠ ફટે તડકો પડે છે.
અત્યારે રાપમાં વધારે તળાય હો.
મજા પડે મને.
અને તો નહીં મારા કપા નહીં આવ્યો,
એને ગારા આવ્યા, મારે તળ આવ્યા.
મારા ગારા આવ્યા. ગારા નહીં ખાલા કહેવાય, ગારા હી ને
ગારા કહેવાય. કપાના.
ગારા કહેવાય કે આપણે દળનું દરાવા નહીં આવે
ગાળા કરો કે ગમનો ગાળો છે.
બાજરાના ગારા. હે બાજરાના ગારા, ઘઉંના ગારા ખાલા કહેવાય.
ગાળા ગાળા છે.
મારા રાપામાં કપાસ જ નહીં આવ્યો, ખાલું છે.
ફાઇનલી અમે પહોંચી ગયા.
મારે આ પેલો ફાટો
ચાલો રેજો, ચાલો સુધી કન્ટિન્યુ.
રાઈટ.
સીબડાનો વાઈસ આવે.
હે
કેવો
સીબડા.
કોયલ જેવો, હા એ જો કોયલ જેવો કાઢી અસ્મિતા કાઢે.
કેવો કીધું છે.
કેરીઓ પાકી પછી સારો અવાજ કાઢીએ.
કોઈલ કોઈલ નો અવાજ હતો બેહી ગયો.
અત્યારે અત્યારે જાડો અવાજ હોય.
રિયલ માં તો કોઈ
હું રિયલ ની વાત કરું.
હા કોયલ જેવો અવાજ ના કાઢે, કાગડા જેવો અવાજ કાઢે છે. તો
કાગડો હોય જ નહીં.
હું કાગડો હોય જ નહીં.
છોકરો હોય ઈ કાગડો.
કાગડામાં કાગડી નહીં આવતી હોય, કાગડામાં કાગડી ન આવે.
કાગડી ક્યાં કીધી તમે તો કાગડા કીધું.
એ કાગડી જ કહેવાય, કાગડી એમ જ બોલે. આ કાગડી છે, સાસ ઘટે એટલે કાગડી બની જાય.
આ તમે જોઈ શકો છો, ફાઇનલ ડિસ્પોઝલ કરીએ.
સાસ તો છે મારું ગામ.
હે
એવું યાર વ્લોગમાં બોલાઈ ગયો.
સાસ તો મારું ગામ છે.
શું છે ગામ?
સાસ બંદર.
હે, તમારું ગામ કે છે?
છે ભાકોદર એમ દ્વારકા પડખે.
કઈ ખબર છે તારી.
પછી તને ખબર છે દ્વારકા પડખે આવ્યું ભાકોદર? ભાકોદર તો આવ્યું ગામનું નામ જ નહીં ત્યાં.
કહું.
ત્યાં આવ્યું. સો ગાઈઝ ભાકોદર ત્યાં આવ્યું. જે બસ અમારો વિડીયો ભાકોદરથી જોતા હોય તો નીચે કમેન્ટ કરજો. નહીં અમને તો ખબર નહીં ત્યાં ભાકોદર આવી
નામ જ છે પણ પાકો દે.
ગામના નામનું ભાકોદર. થોડોક આ ઘરિયા શેઢો જો, એટલો ઘરિયા.
મતલબ શું?
ફાઇનલી મિત્રો કપા ઉડી.
ફાઇનલી તો જો બપોર થઈ ગયા ને ખેતર આપણે વીણી નાખ્યું. હવે ચા ખાવું ના ના હાલો ને સાંજે આ તો અહીં તો એને ખાઈ લેવું.
હા ભાઈ કરવાના.
તો હાલો અહીંયા ખાઈ લઈએ, અમે ટાઈટ છે કા સાયાની કઈ જરૂર નહીં, સા લઈએ જ નથી. ચાલો ફટાફટ ખાઈ લઈએ હવે.
તારે આમ યાર.
તો બપોર કરીને જોવો હવે તો આપણે વીણવા જવાની તૈયારી કરવા મળે. જો ઠેલ્યું આમ લીલીને જઈશ બધા જો ઓલી ઓળીએ આપણે નીકળીએ હવે. ખેતર તો આખું પૂરું થઈ ગયું છે, પણ ના છે ને થોડીક પેલા વાટમાં જ્યાંથી અમે રાપે ચડે ત્યાં થોડીક બે વેરીમાં તો ભીનું એટલે એ થોડુંક સુકાઈ ગયું છે, એટલે વીણતા જઈ અને પછી વીણીને ઓલી સાઈડ એક બીજું ખેતર છે ત્યાં જવાનું છે. તો ચાલો વીણી આવીને જો એટલે એટલે પોટકા ચા બધા.
અને બપોર કરી લીધા. અવસરભાઈ જાગી ગયા છે, જો અસ્મિતા લઈને બેઠી છે અમે ને ખાઈ ખાઈને બધા આરામ કરે. જો વિશાલે બેઠો પાછળ. સાઈ ઓલી બાજુ વીણવા.
Two thousand years later.
તો બપોરના ખાઈ ભાઈને અત્યારે જો વાગી ગયા સાંજના સાડા પાંચ ને સુરજ દાદા જો વ્યા ગયા ની ઘરે. થોડાક રહ્યા છે એમ, થોડો થોડો તડકો રહ્યો છે. આમ તો આમ જો પાછળ જોતા હશે એટલે સાંજ પડવા આવી જ છે. ને હવે ઘેર જવું, ઉતારે જવાનું ટાણું થઈ ગયું. એમાં સાંજે તમને સવારના પરમાં જોયું છે, દિવસ સુરજ દાદા ઉગ્યા નહોતા ત્યારે આવી ગયા હતા. અત્યારે સુરજ દાદા પાછા ઘેરે જવાની તૈયારી થઈ ગઈ, ત્યારે પાછા જઈશ. અને હવે જઈ ઘેરે એટલે કપાસને એવું જોખી લઈ, કેમ કે જોખવાનું થોડું કામ છે. હા હા કોથરો એટલે હું કપાસને એવું જોખવાનું છે એટલે જોખી ને પછી નીકળવાનું છે સીધું ઘેરે. તો ચાલો હવે રેજો છેલ્લે સીધી કન્ટિન્યુ વિડીયોમાં. વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને અસ્મિતા અમારે જો વીણે હજી દેખાડું તમને. અસ્મિતા હજી વીણવાનું ચાલુ જ છે. કેટલો થાય આજે?
આજ તો કઈ થાય નહીં. બે વખત બે વખત ખેતર બદલ્યા ને એટલે
કેમ કાંઈ નહીં થાય? ઠીક ને ખાધો કેટલી વખત? ત્રણ વખત,
બે વખત ખાધું.
બે વખત ખાધું.
એક સવારના નાસ્તામાં દસ વાગ્યા ને એક બપોરના.
તો આમ બધા નીકળી ગયા. તો હાલો આપણે ભાગીએ. હાલો ભાગો. ઠેલી કેવી ગોતી એને. તો આખા દિવસની અમારી જોવા દિનચર્યા આવી હોય, સવારથી સવારથી સાંજની દિનચર્યા. પછી તો બાપુની ઠેલી ઉપર લેજો. હાલો ને વાલી કાકી આવું ને તો તમે વીણો, અમે જઈએ. હે કી બટણ હે તો બધા નીકળી ગયા. હાલો જોખવા સીધા જોખી નાખી કપાને.
મને બે લેવડાવ્યા.
એ જો આપણે ટ્રેક્ટરમાં ભરી દીધો. હાલો બેહો હવે ભાગી.
બર્તન નાખવા છે ને તો
આ નાખી જો ઘોડિયા ઉપર બર્તન. ટાટા આવસર, ટાટા ટાટા. મળ્યા બધા બેહવા. સુરેશ દાદા તો લીમડાની પાછળ વ્યા ગયા ઘેર.
આને દુખતું નહીં ને કેવી જન છે બે.
ફાઇનલી કમી ગામમાં જો આવી ગયા આપણે કપા ભરીને.
કે ભાઈ ખ્યાલ કરશે.
ફાઇનલી કપા બપા નાખીને આપણે જો ઉતારે વી આવે છે.
એ ભાઈ.
હે હા, ઉતારે આવી ગયા છે ને હવે જો નાવણ ધોવણ કરવાનું છે, એટલે નાવા જવાનું છે.
નહીં, પછી આ લલી કરીને.
અને શાક રોટલા હજી કઈ બનવાનું ચાલુ નહીં છે. બધા જો પૈ ગયા છે, જસ્ટ જો ચાલુ છે કામ બધાનું. ચૂલામાં અહીંયા જો બળતણિયા નાખી દીધા.
લીલો ઈ વાજે.
તો વિડીયોને આપણે એન્ડ કરીએ અને ચાલો કાલ મળીશું એક નવા વિડીયોમાં. તો ચાલો બધા પોતપોતાની જય માતાજી, જય બાબા સીતારામ. ચાલો બાય બાય બધાને.
હા ભાઈ.